નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે છોટાઉદેપુર જીલ્લાના નસવાડી તાલુકા સેવા સદન તારીખ 9/9/2024ના રોજ. આજના ડિજિટલ ગુજરાતમાં છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ, વિદ્યાર્થીઓ ટ્રાન્સપોર્ટેશન સુવિધા પણ બંધ તેમજ શાળાના ઓરડાની હાલત પણ જર્જરિત જોવા મળે છે. નસવાડી જય આદિવાસી મહાસંઘ દ્વારા મામલતદાર શ્રી મારફતે મહામહિમ રાજ્યપાલ તેમજ મુખ્યમંત્રી સાહેબ શ્રી સુધી આવેદન મોકલવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં સૌનો સાથ સૌનો વિકાસ સૂત્ર માત્ર બોલવા પૂરતું સાબિત થયું છે. જેથી જય આદિવાસી મહાસંઘ દ્વારા નસવાડી મામલતદાર સાહેબ દ્વારા ટ્રાન્સપોર્ટેશન સુવિધા ચાલુ કરવા બાબતે નવી પ્રાથમિક શાળાના ઓરડા નવા બનાવવાની, શિક્ષકોની ઘટ પૂરી કરવાની અને શિષ્યવૃત્તિમાં DBT પદ્ધતિ દૂર કરવા, બેંક કર્મચારીઓ ગુજરાતી વાંચી સમજી શકે તેવા હોવા જોઈએ. જે બાબતે નસવાડી મામલતદાર સાહેબે મારફતે આવેદનપત્ર રાજ્યપાલ, મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી, શિક્ષણ અધિકારી સુધી 1થી 9 મુદ્દાઓ વિશે સહિત આવેદનપત્ર મોકલવામાં આવ્યું છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
જય જોહાર, જય આદિવાસી. આજરોજ મામલતદાર કચેરીએ અમે જે બાળકોને જે અસર થાય છે, દાખલા તરીકે શિક્ષક માટે શિક્ષકોની ઘટ છે અને રહેવા ત્યાં ભણવા માટે ઓરડાની પણ ઘટ છે અને જે લોકો ચાલીને આવે છે તો એમને સાયકલોની પણ મળતી નથી. તો સરકાર એવું કહે છે કે સર્વ શિક્ષા અભિયાન કે ડેવલપ થવો જોઈએ, સૌનો સાથ સૌનો વિકાસની વાતો કરે છે, તો ખરેખર અમારા જે આદિવાસી પટ્ટામાં આ જે મુશ્કેલીઓ થાય છે એનું જે છે સોલ્યુશન લાવવું જોઈએ. કારણ શું છે કે અમારા આદિવાસી જ્યારે ભણવા આગળ ડેવલપ કરે છે ત્યારે આ બધા પ્રોબ્લેમો આવે છે. તો સરકારશ્રીને એ જ આપણે કહીએ અને વડાપ્રધાનશ્રીને તેમજ શિક્ષણ અધિકારીને આપણે એ જ કહીએ કે અમારા જે આદિવાસી પટ્ટામાં જે અન્યાય થાય છે અને જે બાળકોને તકલીફ પડે છે એનું સોલ્યુશન થવું જોઈએ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ.
જોહાર, જય આદિવાસી. નસવાડી તાલુકાના મામલતદાર સાહેબશ્રીને અમે આજરોજ સમસ્ત આદિવાસી એકતા મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં સ્પષ્ટ અમારો ઉલ્લેખ છે કે જે ટ્રાન્સફરની સુવિધા જે અમારી ચાલતી હતી અને અત્યારે સરકારશ્રીના નાના હળવા નિયમો આવી અને ટેક્સી પાર્કિંગની જે સુવિધા લાવ્યા છે, ત્યારે સરકારી તંત્ર દ્વારા ટેક્સી પાર્કિંગની જગ્યાએ પ્રાઇવેટ સાધનોમાં ચાલતું હોય તો અમારા વિદ્યાર્થી કેમ ટેક્સી પાર્કિંગમાં? એના માટે અમારી એક માંગ છે સરકારશ્રીને કે એ ટેક્સી પાર્કિંગના નિયમો હળવા કરી અને જે રીતે ટ્રાન્સફર શરૂ પહેલાં ચાલતું હતું એ રીતે શરૂ કરે.
આપવા માટે આવ્યો છે. સાથે અમારા રીતિ રિવાજ પ્રમાણે ઢોલ લઈને અમે જાગૃત કરવા માટે આવેલા છે. અમારી માંગ છે કે નસવાડી તાલુકાની અંદર 1680 જેટલા વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવામાં આવે. હાલ પૂરતી મોકૂફ છે, તો સત્વરે એનું નિરાકરણ આવીને ફરીથી ચાલુ કરવામાં આવી માંગ છે. અમારા બાળકો અત્યારે ચોમાસાના દિવસોમાં ખૂબ હેરાનગતિ થઈ રહેલી છે અને ચાલતા આ સુવિધા ન હોવાના કારણે ચાલતા શાળાએ જવા મજબૂર બનેલા છે. તો આ સુવિધા ચાલુ કરવામાં આવે એવી અમારી સમાજના તમામ યુવાઓની માંગ છે.
જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે, શાળાઓ નહીં બનાવવામાં આવે તો અમે વિદ્યાર્થીઓ શાળાએ જવાના નથી એવું વાલીઓને અનેક વાર રજૂઆત કરી છે. તેથી અમે સમગ્ર વાલીઓ ભેગા થઈને અમે અમારા વિદ્યાર્થીઓને શાળામાં મોકલવાના નથી અને જો આવનારા સમયમાં અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અને અમારા સમાજના અગ્રણી એવા બિરસા મુંડાના માર્ગે અમે સામાજિક આગેવાનોને સાથે રાખીને અમે સૌથી મોટું વિશાળ પ્રમાણમાં જન આંદોલન કરીશું. જોહાર, જય આદિવાસી.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.